આમ આદમી પાર્ટીએ બીજેપ કૌભાંડના આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ કાઢવાની કરી માંગ જાણો શું છે મામલો અમરેલીની પાટીદાર સમાજની નિર્દોષ દીકરી ઉપર થયેલા અત્યાચાર બાબતે સુરતમાં આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું વરાછા મીની બજારથી સરદાર સાહેબની પ્રતિમા સુધી રેલી કાઢી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ કાઢવાની માંગ કરવામાં આવી હતી પાટીદાર દીકરી માટે ન્યાયની અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના સરઘસની માંગ કરનાર આપના નેતાઓને પોલીસે ડિટેન કર્યા હતા પોલીસ ઘર્ષણમાં નગરસેવિકા કુંદનબેન કોઠિયાને ઈજા થતાં હોસ્પિટલ ખસેડ્યા હતા બે દિવસ પહેલાં અમરેલીમાં ભાજપનો અંદર લડાઈના કારણે એક પાટીદાર દીકરીનું જાહેર બજારમાં કથિત રીતે સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આ ઘટનાથી ગુજરાતમાં અને ખાસ કરીને પાટીદારોમાં રોષનો માહોલ છે આમ આદમી પાર્ટીના સુરત શહેરના સંગઠને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને માંગ કરી હતી કે જેવી રીતે અમરેલીમાં પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું તે જ રીતે છ હજાર કરોડના કૌભાંડી અને ભાજપના નેતાઓની સાથે સાંઠગાંઠ રાખનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે આખા ગુજરાતમાં જાણે કે કાયદાનું શાસન મરી પરવાયેલું હોય ગૃહ મંત્રાલયના ડિપાર્ટમેન્ટ દ્વારા એટલે કે ગૃહ મંત્રાલયના પોલીસ તંત્ર દ્વારા ગુનેગારોનું સરઘસ કાઢી અને ગુજરાતમાં એક નવી શરૂ કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને ગુનેગારોના સરઘસની સાથે સાથે નિર્દોષ દીકરી એક એવી નિર્દોષ દીકરી કે જે પોતે ઓફિસમાં કામ કરતી હતી એનો કોઈ વાક નહોતો એનો સરઘસ કાઢી અને ભારતીય જનતા પાર્ટીએ આ અહિંસામય ગાંધીના ગુજરાતમાં જે પ્રથાની શરૂઆત કરી છે આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે સરદાર અને ગાંધીના ગુજરાતમાં આ પ્રથા આ પ્રક્રિયા ક્યારેય પણ ચલાવી લેવાશે નહીં એક સામાન્ય ગરીબ પરિવારની પાટીદાર સમાજની દીકરી કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે આવી ઘટના થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અને આખે આખા ગુજરાત માટે શરમજનક કહેવાય નામોશીજનક કહેવાય આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે તમને જો સરઘસ કાઢવાનો શોખ હોય તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આમ આદમી પાર્ટીએ સંદેશો આપે છે કે તમને જો સરઘસ કાઢવાનો શોખ હોય તો તમારે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા ગુનેગારનું સરઘસ કાઢવું જોઈએ નહીં કે એક સામાન્ય પરિવારની સામાન્ય દીકરીનો આમ આદમી પાર્ટી વિરોધ કરે છે અને વિરોધના પ્રતિકાત્મક સ્વરૂપે મિની બજાર ખાતે એક યાત્રા કાઢી અને સરદાર સાહેબને વંદન કરવા માટે આમ આદમી પાર્ટીની ટીમ નીકળી છે અને સરદાર સાહેબના ચરણોમાં પ્રાર્થના કરવા માટે નીકળી છે કે ગાંધીના ગુજરાતના સરદારના ગુજરાતમાં આ સરઘસવાળી પ્રથા કરી અને ગુજરાતને શરમજનક સ્થિતિમાં મૂકવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું છે એ સદંતર બંધ કરવામાં આવે